થોડા મહિના અગાઉ સુરતમાં શિવશક્તિ માર્કેટમાં આગ લાગતા વેપારીઓને કરોડોનું નુકસાન થયું હતું. આ ઘટના બાદ પાયમાલ થયેલા વેપારીઓને વહારે આવવા ફોસ્ટાએ દાનની અપીલ કરી હતી, ત્યારે ફોસ્ટાએ આ માટે એક રિલીફ ફંડ કમિટી પણ બનાવી. જો કે કરોડોના નુકસાન સામે તેમજ સિત્તેર હજાર વેપારીઓ ધરાવતા ટેક્સટાઇલ માર્કેટમાં પિસ્તાલીસ લાખ રૂપિયા એકત્રિત થયા હતા. ભોગ બનેલા વેપારીઓ વચ્ચે પૈસા વહેંચવામાં આવે તો વેપારી દીઠ રૂપિયા ત્રણથી ચાર હજાર જ આવે તેમ છે. જેથી તાકીદની મિટિંગમાં દાનમાં આવેલી રકમ જે તે દાતાને પરત આપી દેવાનું નક્કી કરવામાં આવ્યું હતું.
उन एक रुपए से लेकर ग्यारह लाख रुपए देने वाले हर व्यक्ति का मैं आभार प्रकट करता हूं कि सत्तर लाख सत्तर हजार व्यापारियों में से और तीस लाख लोग इस कपड़ा व्यापार से जुड़े हुए लोग हैं। ये दानवीर कर्ण की धरती सूरत है। इसमें से उन एक सौ पिचहत्तर लोगों ने जो पैंतालीस लाख रुपए का सहयोग दिया, पूरा कपड़ा बाजार, हम सब उनके आभारी हैं। लेकिन उस स्वाभिमान को देखते हुए ये राशि शिवशक्ति मार्केट की कमेटी ने ये कहा कि ये राशि किसी भी काम लगने योग्य नहीं है, क्योंकि इसमें कोई भी बड़ा अच्छा कोई सहयोग नहीं मिल पाएगा।